Hello friend, જય શ્રી કૃષ્ણ. હું છું કાજલ અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો સૌપ્રથમ તો બધા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર્સને રાંધણ છઠની શુભકામના. તો આજે આપણે સાતમના દિવસે ઠંડુ ખાઈ શકીએ તેના માટે રાંધણ છઠના દિવસે થેપલા બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે પણ એવા તીખા અને મીઠા થેપલા અહીં બનાવવાના છીએ, જેને ઢેબરા પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે પણ બનાવી લઈએ થેપલા. અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ થેપલા. મીઠા થેપલા બનાવવા માટે મેં અહીં રોટલીનો લોટને ચાળી લીધો છે. હવે આપણે તેમાં મોણ ઉમેરીશું. પહેલાં આપણે લોટને મોણ આપી દઈએ. 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને મોણ આપી દેવાનું છે. આવી રીતે તેલ છે તે મિક્સ કરી દેવાનું છે. ગળિયા થેપલા બનાવવા માટે આપણે અહીં ગોળ લેવાનો છે. હવે ગોળમાં આપણે પાણી એડ કરવાનું છે અને ગોળને સારી રીતે ઓગાળી દેવાનું છે. પછી હવે ગોળના પાણીથી આપણે ગળ્યા થેપલાનો લોટ બાંધવાનો છે, એટલે આ ગોળને પાણી સાથે એકદમ મિક્સ કરી દેવાનો છે. આવી રીતે હલાવશો, થોડી વાર રહેવા દેશો એટલે આપણો ગોળ છે તે પાણી સાથે સરસ મજાનો મિક્સ થઈ જશે. આવી રીતે થોડી વાર મિક્સ કરશો એટલે ગોળનું પાણી આપણું બનીને તૈયાર થઈ જશે અને એ પાણીથી આપણે ગળા થેપલાનો લોટ બાંધીશું. હવે આપણું ગોળનું સરસ મજાનું પાણી થઈ ગયું છે. હવે આપણે તેને ગાળી લેવાનું છે અને ગાળ્યા પછી આપણે તેને લોટ સાથે મિક્સ કરવાનું છે. હવે આપણે તેને લોટમાં ધીરે ધીરે મિક્સ કરતા જવાનું છે. જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરતું જવાનું છે અને લોટને બાંધતો જવાનો છે. આવી રીતે લોટને બાંધી લેવાનો છે, જેથી આપણા ગળા થેપલા બનશે. આવી રીતે લોટને મિક્સ કરતો જવાનો છે. લોટ આપણે મીડિયમ પ્રકારનો બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો છે, મીડિયમ રાખવાનો છે.
આવી રીતનો લોટ બાંધી લેવાનો છે. આપ જોઈ શકો છો, આવી રીતે લોટને કૂણવી લેવાનો છે. આવી રીતનો લોટ આપણે રાખવાનો છે. તો આપણો ગળા થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેને એક ડીશ ઢાંકીને મૂકી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે તીખા થેપલાનો લોટ બાંધી લઈએ. તીખા થેપલા માટે મેં અહીંયા ઘઉંનો રોટલીનો લોટ આવે છે તે લઈ લીધો છે. હવે આપણે તેનો તીખા થેપલાનો લોટ બાંધી લઈએ. એના માટે પહેલાં તો આપણે લસણવાળી પેસ્ટ લઈશું 1 ચમચી જેટલી. એમાં 1 ચમચી આપણે મરચું એડ કરીશું. 1 ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. હવે આપણે તેમાં ધાણા એડ કરીશું અને 2 મોટા ચમચા જેટલું આપણે તેમાં તેલ ઉમેરીશું. હવે આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. આ બધી મિશ્રણને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને લોટ સાથે મિક્સ કરી અને આપણે લોટને બાંધતા જવાનું છે આવી રીતે. હવે આપણે તેમાં ધીમે ધીમે પાણી ઉમેરતા જશું એટલે આપણે તીખા થેપલાનો લોટ બનીને તૈયાર થઈ જશે. આવી રીતે પાણી ઉમેરી અને લોટને બાંધતું જવાનું છે. આપ જોઈ શકો છો, જો આપણો તીખા થેપલાનો લોટ બંધાવા આવી ગયો છે. આવી રીતે કૂણવતો જવાનું છે એટલે આપણો સરસ મજાનો પરફેક્ટ લોટ બનીને તૈયાર થઈ જશે. આપ જોઈ શકો છો, જો પીળો કલર આવી ગયો છે. તો તીખા થેપલાનો આવી રીતે લોટ બાંધવાનો છે. હવે આપણે તેને લોટને મેલ્ટ થવા દેવાનો છે. એના માટે આપણે 5 મિનિટ આપણી ડીશ ઢાંકીને મૂકી દઈશું અને પછી આપણે આ થેપલાને વણવાના છે. હવે આપણે જોઈ લઈએ. આપ જોઈ શકો છો, આપણો તીખો અને મીઠો લોટ છે તે સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે તેના લુવા બનાવી અને થેપલા વણી લેવાના છે. આવી રીતે પાટલી પર લોટ રાખી અને થોડું તેલ લગાવી અને લોટને આપણે પાછો એકવાર કૂણવી લેવાનો છે અને પછી તેના લુવા બનાવવાના છે. આવી રીતે લોટને સોફ્ટ કરી લેવાનો છે.
હવે તેના આવી રીતના મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. આવી રીતના લુવા બનાવી લેવાના છે અને પછી થેપલા વણી લેવાના છે. આવી રીતે લુવાને વણી લેવાનું છે. હવે આપણે તેને થેપલા વણી લઈશું. આવી રીતના થેપલા વણી લેવાના છે. પાતળા પાતળા વણી લેવાના છે. બહુ જાડા નથી રાખવાના, તીખા થેપલા પતલા બનાવવાના છે. આવી રીતના થેપલાને વણી લેવાનું છે. આપણું થેપલું વણાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર તાવડી મૂકી અને ગેસને શરૂ કરીશું. હવે આપણે ગેસ પર તાવડી મૂકી ગેસને શરૂ કરીશું. ઘણા લોકોને થેપલા લોઢીમાં તળાતા હોય છે, ઘણા લોકો નથી તળતા. તો હું આવી રીતે તાવડીમાં શેકીને કરું છું, તો એ રીત તમને બતાવું છું. ઘણા ઘણા લોકો થેપલા સાતળતા હોય છે, તો આપણે અહીંયા આજે તાવડીમાં બનાવવાના છે. તાવડીને ગરમ થવા દેવાની છે, પછી આપણે થેપલાને શેકી લેવાના છે. આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં થેપલાને શેકી લઈશું. આવી રીતે થેપલાને શેકી લેવાના છે. બંને સાઈડ સારી રીતે આપણે થેપલાને શેકતા જવાના છે. આવી રીતે થેપલાને બંને બાજુ આપણે ચેડવતા જવાનું છે. આવી રીતે બંને સાઈડ શેકી લેવાના છે. બંને સાઈડ આપણે થેપલાને સારી રીતે શેકી લેવાના છે. ઉલટાવી અને બંને બાજુ થેપલાને સારી રીતે શેકી લેવાનું છે. આપણું થેપલું શેકાઈ ગયું છે. હવે તેને નીચે લઈ અને પછી તેના પર આપણે તેલ લગાવી દેવાનું છે, એટલે આપણે થેપલા સરસ થઈ જશે. આવી રીતે તેલ લગાવતું જવાનું છે. આવી રીતે બધા થેપલા આપણે સાતળી લેવાના છે. આપણા તીખા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગળા થેપલા બનાવી લઈએ.
આપણે ગળા થેપલાના લોટને પણ આવી રીતે કૂણવી લેવાનો છે. થોડું તેલ એડ કરી અને કૂણવી લેવાનો છે. પછી લુવા બનાવી અને આપણે તેના થેપલા વણી લેવાના છે. આવી રીતે કૂણવશો એટલે આપણો લોટ છે એકદમ મેલ્ટ થઈ જશે. હવે તેના લુવા વાળી અને આપણે થેપલા બનાવીએ. આવી રીતે લુવા વાળી લેવાના છે, થેપલા વણી લેવાના છે. આપણે આ થેપલા છે તે થોડા જાડા રાખવાના છે. આવી રીતે આપણે થેપલા વણી લેવાના છે. આવી રીતે થેપલાને વણતા જવાનું છે. આવી રીતે સરસ ગોળ કરી અને પછી આપણે તેને શેકી લેવાના છે. આવી રીતે થેપલાને વણી લેવાનું છે. આવી રીતે આપણે થેપલાને પહેલાં શેકી લેવાના છે. બંને બાજુ આપણે ઉલટાવી અને થેપલાને શેકતા જવાના છે. આવી રીતે શેકી લેવાના છે. આપ જોઈ શકો છો આપણું સરસ થેપલું શેકાઈ ગયું છે. આવી રીતે વણીને બધા થેપલાને શેકતા જવાના છે અને નીચે ઉતારી પછી એમાં તેલ લગાવી દેવાનું છે. આવી રીતે એટલે આપણા સરસ મજાના થેપલા બનીને તૈયાર થઈ જશે. આવી રીતે બંને સાઈડ શેકી લેવાના છે. આવી રીતે આમ ફેરવશો એટલે સરસ શેકાઈ જશે આપણું થેપલું. આવી રીતે બંને સાઈડ શેકતા જવાનું છે. આપણું સરસ થેપલું શેકાઈ ગયું છે. હવે આપણે તેમાં ઉપરથી તેલ લગાવી લઈશું. આવી રીતે બધા થેપલાને શેકી અને તેલ લગાવી દેવાના છે. તો આવી રીતે શેકશો તો 2-3 દિવસ સુધી તમે થેપલાને સ્ટોર કરી શકો છો. આ થેપલાને 2-3 દિવસ સુધી કંઈ થતું નથી. તો આવી રીતે આપણે બધા ગળા થેપલા બનાવી લઈએ.
તો આપણા થેપલા મીઠા અને તીખા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે, મીઠા અને તીખા. આ થેપલાને તમે 2 દિવસ સુધી સ્ટોર કરો તો પણ કંઈ થતું નથી. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે, આપણા તીખા અને મીઠા થેપલા. તો તૈયાર છે આપણા તીખા અને મીઠા થેપલા. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.